અઢીસો કરી દીધા હજી તો તમે શાંતિ નથી થતી.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો ને આપણા વિડીયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે આવીએ છીએ એક નવા બ્લોગમાં. કાલે આપણે બ્લોગ ઉતાર્યો નહોતો, કેમ કે કાલે મૂડ હતું નહીં બનાવવાનું આપણું, એટલે બનાવ્યો નહોતો. અશ્વિનભાઈ બે દિવસથી બહાર ગયા હતા. આપણને કાલે જ ખબર પડી ક્યાં ગયા હતા એ. કાલે અશ્વિનભાઈ ક્યાં ગયા હતા?
હવે મીઠું હાથમાં આપણે જો લાગ્યું હતું ને મીઠું નાખી દીધું
અશ્વિનભાઈ કાલે ક્યાં ગયા હતા બહાર? ઓ, આને મીઠું નાખ્યું તો લાગ્યું ત્યાં. અશ્વિનભાઈ કાલે પણ બે દી ક્યાં ગયા હતા ભાઈ? હે, હું તને પૂછવાનો જવાબ દે નહીં.
ખરું ખરું
અશ્વિનભાઈ બે દી ક્યાં બહાર ગયા હતા?
ગીરમાં
ઓ હે, ગીરમાં ગયા હતા.
સાસણ
મને કાલે ખબર પડી હતી, તને ખબર પડી ગઈ? આ મીઠું કઈ કાંડો. અશ્વિનભાઈ ફાઇનલી આજ આવી ગયા છે બે દી ગીરમાં ફરીને મોજ કરીને.
ખારું ખારું બૂંદ જેવું લાગે.
આપણે ન લઈ ગયા ગીરમાં. તને ગીરમાં લઈ ગયા હતા
બાડા ભાઈને ખાલી એક જ આવડે.
મોદીવાળા ભાઈ, ભાજપવાળા. ચાલો ભાઈ બોલે અહીંયા. અને ધ્રુવીલ આજે મોટું બધું લિસ્ટ કાઢ્યું. કાલે એક મેં કાઢ્યું હતું, એક એને કાઢ્યું આજ.
હવે ડ્રોમાં હું અહીંયા સામિલ હતો
કાલે આ આયા તો એક કાલે એને કાઢ્યું, એક મેં કાઢ્યું કાલે. આજે પાછું એને કાઢ્યું અને આજે સાંજે હું એક કાઢીશ.
એટલે બેન એ રીતે ચાલશે, પણ એને ઓછું એને ઓછું આવે, નેન બેન થોડુંક જાજુ આવે એટલે એટલે
જો મોટું લિસ્ટ ભરે તારે. હા, એ માણા પ્રમાણે આવે.
નેન બેન થોડા ગાથી જેવા એટલે એમને થોડું ગાથી જેવું આવે.
રેડી? તો મિત્રો બિંકી પણ આવી ગયા છે, આપણે ઘા થઈ ગયા ચાલુ. તો મિત્રો ત્રી કટા બિંકીને ઉતરી ગયા છે અને નેટ મેરી આવી ગયા છે. એ કૂતરાના જ છે. કેટલા? પચાસ હે. આવા જ હાલો. ત્રી થઈ ગયા હતી ભાઈ, હજી વી કે પચાસ તમારા આવ્યા છે કે. તો મિત્રો વી થઈ ગયા હતા. મિત્રો વી થયા હતા અને ભાઈ હજી વી આવશે, બીજા વી આવ્યા એટલે પચાસ થઈ ગયા આપણા.
ત્રી ગયા હતા ને ત્રી ગયા તો બી આવી ગયા.
પચાસ પૂરા આવ્યા હતા અને પાંચ કટુ નલા આપણે તરી કાંટા રાખીને થાકી ગયા. તો બેહોશ થઈ ગયા આવડા. ચાલો આપણે હવે કાઉન્ટર વ્યા જઈએ, નેક્સ્ટ શેઠ છે ખી જાય. મિત્રો ધ્રુવીને લિસ્ટ કાઢ્યું જોઈ લ્યો.
અમારી સુવિધામાં જ હતો.
હા, તે લિસ્ટ કાઢ્યું હતા?
કઈ વાંધો નહીં, મને ખબર જ છે.
હા, તે લિસ્ટ કાઢ્યું હોય તે કાઢ્યું.
મેં માથે
આ આટલો બધો માલ.
કે કાલે એમ જ કર્યું હતું, મેં એકલા કાઢ્યું.
હા, મેં આવરે કાઢ્યું તે ભાઈ.
દર્શાવો છો એ સામેથી દર્શાવે કે અમે આવો.
અરે પછી આમાં ભૂલાઈ જાય કે આપણને લો.
કઈ કાલ સવારે લઈ, કાલ બપોરે લઈશ કાઢ્યું, મેં એકલાએ ભર્યું.
હા હા,
પછી અત્યારે કાઢ્યું, અત્યારે ભર્યું.
પાછું એકલો ભરવું. કાઢો કાઢો તમ તારે કાઢો.
એકલા કરે ને એકલા એનું ભરે એવું છે.
કેવડું મોટું લિસ્ટ કાઢો. તો મિત્રો આપણે અહીંયા સંતુરના ડ્રો વાળા આવી ગયા. સંતુરનો ડ્રો. હા, તો નીતિનભાઈ ઊભા છે, આપણે બીજે અંદર હવે. તો મિત્રો હાથીનો માલ આવી ગયો છે. જો આ બે જબલા, આ ખાટી કરીને ગોળ કરીને અચાર આવી ગયો ભાઈ, એક એક કટો. અહીં બીજો હાથીનો માલ આવી ગયો. રાજગીરો બસોના બે કટા આવ્યા છે. આ બીજા ત્રણ કટા છે હાથીના. કેટલો બધો હાથીનો માલ આવ્યો.
આય નયન, વાઘ બકરી કેસરી તમે કાલે ન ઉતારી પરમદીના વાતની.
હા, અને આપણા ફ્રીમાં આવ્યો
હે,
હાથીનો. એટલે તૂટી ગયા તૂટી ગયા.
તૂટી ગયું નહીં કોઈ રો.
માંગી ગયું ત્યાં શેઠનું જાય, મારું નહીં છે કંઈ.
હા, પેલા જતો મેં તને શું પૂછ્યું?
શેનું
વાઘ બકરી કેસરી તમે કાલે ન ઉતારી?
કઈ
કેસરી અઢીસો ગ્રામ
હતી જ હવે ખાનામાં
કાઢી.
એ ચાલો. તો મિત્રો હાથીનો માલ આપણે જવા દઈએ અંદર હવે. તો મિત્રો કેવલ જમીન આવતો રહ્યો છે, આવતો રહ્યો ને જમીન. આજે હું ખાધું તે?
હા હે હમણાં કહું રહ્યો.
આજે હું ખાધું તે? હમણાં કહો એમ
આદુ પાદુ પાદુ આદુ પાદુ જાદુ.
એવું ખાઈને આવ્યો.
આનો વિડીયો ઉતારો.
હા, ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણી કે નહીં?
જો જો પેલા પાદુ.
તો મિત્રો રૂપક પણ આવી ગયા.
ઓય એમ સામે હોય મનમાં રિએક્શન ન દેવા જાય.
અરે આજુબાજુ વાળું ગોચડા છે.
પેલા જો પેલા પાદુ પછી જાદુ પછી ખાવું. આપણે બાથરૂમ તો આપણે ઓલરેડી ચાલુ જ હોય, અનલિમિટેડ.
હા,
એમાં તમારો
એ ખાવાનું ભાઈ, જવાનું ખાવાનું જવાનું.
પાદવાનું, ખાવાનું, જવાનું.
બીજું કંઈ કરો કેવું ન આવડે?
હું મન નો
ન આવડે.
માઇક દઉં, ઉભો
મન નો
જ્યાં માઇકમાં બોલ.
મન નો.
બોલ બોલ બોલ, હરખું બોલ બોલ.
તમે કઈક બોલો.
મારે ન બોલવાનું હોય, તારે બોલવાનું. હું તો બધા ખાલી લોકો તું લાવ મને દેલા મોટું થાય મને.
કઈ પેટી દે, પેટી પેટી દે, પેટી દે.
હાલો.
કયો ભાઈ, આ ભાઈ એ બરોબર, આ તમને ઇન્ટરવ્યુ આપશે એનું આજનું. હાલ, શું નામ તમારું ભાઈ?
<laughs>
દેલા. હાલ.
હાલ પેટી દે તો જા.
આપણે ગૌશાળા બે દેવાની. આ થમ્સઅપ ખુલ્લી એમ નથી રખવી જાય.
તો મિત્રો આપણે જાય જમવા આવે. બાર ને એકવી નહીં, એક ને એકવી થઈ ગઈ છે.
આજે તો સંતુરના સંતુરનો ડ્રો કરવાવાળા આવ્યા હતા. નીતિનભાઈ બહાર ખેંચીને લઈ ગયા, હાલો તમને ગયા ફોટો પડાવો ગયા. તો મિત્રો આપણે જમી લીધું એને જઈ ગયા દુકાને. વરસાદ આવે એવું વાતાવરણ છે, વરસાદ આવતો નથી, બે દિવસથી એવું વાતાવરણ છે. ચાલો દુકાને મળી. તો મિત્રો આપણે જમીન આવી ગયા દુકાને. આશેણી પણ આવી ગયો છે, આપણે ચા પાણી પણ પી લીધા છે અને થોડોક ટાઈમ પણ વયો ગયો છે, સાડા ચાર પાંચ જેવું થઈ ગયું છે. અને આપણા હાથમાં આવી ગયું એક એક નવી દુકાનવાળા ભાઈનું લિસ્ટ. જો કેટલા બધા પન્ના છે, એટલા બધા પન્ના છે. અને આપણે કાઢવા દીધું છે. સવારે ધ્રુવીલે કાઢ્યું હતું.
એ ભાઈને આપણે ટાર્ગેટ આપ્યો છે દોઢ લાખનો.
હા, ઓહો,
આપણે લગભગ મને એવું લાગે છે આપણે પોણા બે જેવું થઈ જાય એમાં.
હમ
નવી દુકાનનો માલ હે, ઓમ હતી જ એને થોડુંક વધારે.
થોડુંક એને રિનોવેશન કરીને મોટું કર્યું.
હા,
એક ધ્રુવીલે કાઢ્યું સવારે અને એક આ મારા હાથમાં અત્યારે છે. કાલે બે એક એક કાઢ્યું હતું.
કાલે તો બહુ જાજુ હતું, લગભગ અઢી ત્રણની આસપાસ હશે.
હમ ચાલો આપણે હવે થોડીક વાર પછી મળીએ. તો મિત્રો ધ્રુવીલ શર્ટનો કટો લઈને આવતો હતો તો પતા ઢોરાઈ ગયા. તે કેવલ શું કરતો હતો? જો હાર્ટ એટેક આવી ગયું, કેમ કે એના શેઠના પતા ઢોરાઈ ગયા, એટલે
ગાયનું છે પછી ભમરા તારે પતા ઉઠે ત્યાં ઉડી રહ્યું છો.
તારા શેઠના પતા ઢોરાઈ ગયા.
તને પતાસા પડ્યા ઈ જ દેખાય અને મને લાગ્યું ઈ નથી દેખાતું.
ભેગા કરવાની નથી ખબર પડતી.
ક્યાં લાગ્યું તને?
ખોબારી ના
પતા ભેગા કર્યો હવે કલાકથી સોસ જ લેશે હજી. આપણે લીસા અહીં કેટલો પૈગો હજી?
આને લિસ્ટ
મેડીમેક્સ નાના ક્યાં?
એ ખો
હે
એના ખૂણે પિયર્સ નીચે
તો ભીગાર છે ની માથે ન ચડાવાય.
એ ખો
તારા ભાઈબંધને ક્યાં?
આયા
આપણે અડધું બહાર રાખ્યું હે. હા, મૂરો ગયો બેઠો. આ આ બધે થાકી ગયા લિસ્ટ કાઢી કાઢી જો.
આપણે ગોઠવું ઈ દેખાય, આપણે ગોઠવું ઈ દેખાય ખાલી
અમે લિસ્ટ થી નથી થાક્યા,
તારથી થાય. આ જો
તો મિત્રો આપણે લિસ્ટ કાઢેલું, આ બે ભાઈબંધે ગોઠવેલું.
આ મેં ગોઠવું.
લિસ્ટ થી નથી થાક્યા, તારાથી થાકી ગયા ગધેડા. બુદ્ધિ હારા વાળ કપાવવા ગયો તો ત્યારે ઓલા વણંદ ને કહેવાય ને બુદ્ધિ બુદ્ધિમાં થોડોક હજીયો મારી દે.
આમ જો આ મેં ગોઠવું, મેં આ જો આ શરબત મેં ગોઠવું, મેં ગોઠવું.
ગયો મારે શું થાય એમાં?
ઉગે કઈક નવી બુદ્ધિ ઉગે તો તારામાં.
હા, આ બધું મેં ગોઠવું હો. જો આઈન કોણ આ ખાવું.
એ સોરી સોરી.
તારામાં નથી એનું હું બુદ્ધિ?
સોરી સોરી સોરી, જલ્દી પાછો.
મેં ક્યાં માર્યું? આ તો ભગવાને માર્યું.
મહેનત મેરું બનાવતા ભાઈ.
આ ઓલું છે ઓ my ગોડની જેમ.
ચાલો મિત્રો, હવે આપણે શેટ લિસ્ટ ચેક કરશે હવે ઘડીક પછી.
આપણે લિસ્ટમાં પાસ થઈ ગયા રે રે રા રા રા.
અશ્વિનભાઈ ગયા બજારમાં, ગીરમત ફરીને સીધા બજારમાં ગયા ગયા.
તાર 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 મારી પેઢી રે તાર.
આ
બહુ મસ્ત કર્યું.
હું દાંત નથી. તો મિત્રો, આપણે માલ એટલો લખાઈ ગયો અને પેકિંગ કરવાનું ચાલુ કરી દીધું હે.
પેકિંગ તો કરવી ને તો છટકાય.
ગધા શંકરી કાર્ટૂન તૂટી ગયું તો આપણા
કાર્ટૂન ફાટેલું જ હતું. ઓલો બેઠો હતો ને, ઓલો બેઠો હતો, પટ્ટો મારી દેવાનો હોય.
તેમાં ન ભરાય ભાઈ, સારું ભરાય હતી.
લાઈવ પટ્ટો આવવા દે એટલે લાગતો જ જાય હેરવાય.
પણ પેલા આયરન લેતા હોય સારું કાર્ટૂન.
અને આ લાવવા દે વન ટુ થ્રી.
ભરવા મળશે
તો મિત્રો, આપણો આ નવી દુકાનનો માલ લખાઈ ગયો,
માલ ભરાઈ ગયો. હજી વિડીયો નતો બનાવ્યો. હવે ખ ખ ખવર ભેગી થઈ ગઈ અહીંયા. મને જલ્દી મારે કાર્ટૂન લેવા જવા દે, નકર મારે કાને ફેરવો પડશે.
માલ લખાઈ ગયો અને આપણે ભરવાનું ચાલુ કરી દીધું. આ ધ્રુવીલ માલ ભરે છે ના, કેવલ માલ હારે છે.
ને આવ ને આવ બે ત્રણ.
વયો જા
અહીંથી માં ખૂણે હોય.
તું મને મારી છે
હમણાં હેડી ગઈ હતી.
એ જ કહું તે પછી કોને દીધું?
અશ્વિનભાઈ ગયા બહાર, નીતિનભાઈ આગળ ઊભા છે.
ખવર ફળેલ
માલ અમે કાઢી કાઢીને થપ્પો મારવાનો આપણે.
એ તો માલે માલ હો માલે માલ.
આ બધે માલ જ છે.
આમ તો યુ ઘુમાવું રાત ઘુમાવતો ઘુમાવતો ઘુમાવતો
જો આ લિસ્ટમાં ફિટિંગ ઉતારવાનું
તો મિત્રો, આપણે
જો તો ભાઈ,
અને ઉપરનું આપણે રેગ્યુલર નાખવાનું ઉતારવાનું.
માલ કાઢીને બે ગયા નાસ્તો કરવા. આજે અમે ચાર જણા છીએ, રોનક આવ્યો નથી હજી.
આજ તો બહુ થાકી ગયો.
એમ
જો આ જેટલા લિસ્ટ કાઢ્યા, જો આ એક પાછળ પડ્યું ઈ, આ બીજું, હજી અવળું, આ ત્રણ લિસ્ટ આજ કાઢેલા છે. આ ત્રણેયની ગાડી આવવાની, બીજા બધા હજી દાગીના છે એ અલગ.
એ બંધ કરીને પછી કે દાગી નહીં ચાલુ હતો, મેં આંગળી એટલે બંધ કરી દીધું છે.
બંધ
ચાલો મિત્રો, આજે આપણે મોડું થવાનું છે, કેમ કે આજે માલ જજો છે. ચાલો આપણે મળીએ હવે થોડીક વાર પછી નાસ્તો કરીને.
ખ
તો મિત્રો, આપણે સીડી બાજુનો માલ નીકળી ગયો છે અને આપણે આવી ગયા એ લિફ્ટનો માલ ખાલી કરવા અને ભરવા. એટલો બધો ખાલી કરવાનો છે અને પછી બીજો માલ ભરવાનો છે.
લીલામાંથી
સાડા આઠ જેવું થઈ ગયું છે. હા, ફીટ સાડા આઠ થઈ ગયા છે અને આપણે હજી કામ બહુ જાજુ છે. નીચે ત્રણ ગાડીનો માલ ભરવાનો છે, એક ગાડી તો આવી ગઈ છે. નીલા મૂર્તિ દેવા જવાનું કીધા છે. આની જા તું જ આવી ગયો, આવી ગયો ને.
મને તો લે આવે હે.
ચાલો આપણે હવે આગળ વધી. એ ચલો કરો કે મોડું થઈ ગયું, ગાડી આવી ગઈ. ચાલો આપણે મળીએ આગળ હો હવે. તો મિત્રો તો મિત્રો આપણે લેબ લઈને આવી ગયા નીચે.
લિસ્ટ દે.
અને આ આપણે એક માલ ભરાઈ ગયો આપણે. જો આ ઈકો ભરી દીધો આપણે. આપણે બીજો વારો છે હુસેનીનો, જો એને ચાલુ કરીએ,
ગાડી વાહ આવે.
અને હજી આ ત્રીજી ગાડી બાકી જ છે.
એ આવે હમણાં. આ ત્રીજો વિરોધ બાકી હજી, બીજું હાલે છે. તો મિત્રો, હુસેનીનો અડધો ઘણો માલ ભરાઈ ગયો છે, થોડો ઘણો માલ રહ્યા એ ઉપર નીતિનભાઈની કેવલ ભરવા ગયા છે. આપણે એમાં પાર્લે ટોસ લેવા, હુસેની પાર્લે ટોસ લેવી, બીજું કાંઈ લે જ ન જાવ. પાર્લે ટોસ હોય તો જ આ, બાકી બીજી કંપનીના સીધા બાવળિયામાં કા. તો મિત્રો, આપણે ઇકો ભરાઈ દીધો છે, હુસેનીની ગાડી પણ ભરાઈ દીધી, એની કઢાઈ ભરાઈ ગઈ. તો મિત્રો, આપણે ઇકો વાળા માલ પણ ભરાઈ દીધો ગાડીમાં. તે પછી ગાડી એવી હુસેનીની, એની ગાડી પણ ભરાઈ ગઈ. તે પછી એની ગાડી ભરાણા પછી સોડા આવી. તો નીતિનભાઈ કે તું જા, એ ગયા કેવલ કે ના કરે સોડા ઉતરતા થઈ ગયા. નીતિનભાઈ હતા શેઠ ઉતારવામાં થઈ ગયા, તું જાવ થઈ ગયા. આપણે આવી ગયા ઘીરે જાય હવે, આપણે નીકળી ગયા છીએ ઘીરે જાય હવે. ચીકો પાંદડા લેતા જાય હોય તો. તો મિત્રો, આપણે ચીકો પાંદડા લઈ લીધા અહીંયા જબલું ભરીને. હું અહીંયા પી ગયો હતો, જબલું ત્યારે જ હતું ભરેલું પાંદડાનું. મેં ઉપાડ્યું, થોડાક બીજા નાખ્યા, જે તો હાલતો ઘીરે. હલો ઘીરે જાય. અહીં જે બહુ જાજુ કામ કર્યું, ગાડીઓ એટલી ભરાવી, થાકી ગયા તો. આજે આપણે ગાડી એટલી ભરાવી, મારે એટલો હાર્યો, આપણે થાકી ગયા તો. આખો શર્ટ પલળી ગયો વાળો પરસેવો વાળો. એટલું કામ કર્યું.